ખેડૂત મિત્રો, આજે તારીખ સાત એક બે હજાર પચીસના રોજ અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ચાર વાગ્યે અને બાવીસ મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરના કોકુડકલ કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. એનસીડેક્સ ઉપરનો જાન્યુઆરી બે હજાર પચીસનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો અત્યારે બાર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો ઇઠ્ઠોતેરની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા અગિયારસો દસ જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા બારસો સિત્તેર જેટલી છે. અત્યારે તેમાં સેલર એટલે કે વેચવાલીની સંખ્યા વધારે છે, પરંતુ પાછળનો જે વાયદો ચાલી રહ્યો છે એનસીડેક્સનો, એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી બે હજાર પચીસનો વાયદો તેર રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસો દસની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા બે હજાર ત્રીસ જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા માત્ર તેરસો સિત્તેર જેટલી છે. તમે ખુદ જોઈ શકો છો કે વેચવાવાળા કરતાં લેવાવાળાની સંખ્યા ફેબ્રુઆરી બે હજાર પચીસના કપાસિયા ખોળના વાયદામાં વધી રહી છે, જેને કારણે અત્યારે કપાસને કપાસિયા ખોળના વાયદા વધવાથી અને કપાસિયા ખોળની હાજર બજારમાં પણ રિકવરી હોવાથી કપાસને સારો એવો ટેકો મજબૂતીની સાથે આગળ વધારનાર એક પ્રેરક પરિબળ બની રહ્યું હોય તેવો માહોલ કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારને લીધે કપાસ બજારને સીધો જ સપોર્ટ છે તે અત્યારે મળી રહ્યો છે. એમસીએક્સ Cotton કેન્ડી આપણી રૂની ગાંસડીનો વાયદો પણ અત્યારે એકસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર સાતસોની આસપાસ ચાર વાગ્યે અને બાવીસ મિનિટની આસપાસ જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, ઘણી બધી કોમેન્ટો પણ કરી રહ્યા છે. કનુભાઈ રાખોલિયાની કોમેન્ટ છે, ગામ ગુંદરણ, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલીથી, કે અમારે ત્યાં ચૌદસો એંસી છે. ધનજીભાઈ વેકરિયાની કોમેન્ટ છે કે ચૌદસો વીસથી ચૌદસો પચાસની આસપાસ અત્યારે અમારે ત્યાં હાલે છે. સજ્જનભાઈની પણ કોમેન્ટ હતી અને અગાઉ આપણે વિડીયોમાં પણ કહ્યું કે પંદરસો દસમાં આજે માંગે છે, પોતાના વિસ્તારનું નામ નથી લખેલું. સુરેશભાઈ આહિરની પણ કોમેન્ટ છે કે ચૌદસો સિત્તેરમાં અત્યારે અમારે ત્યાં ગામડે ચાલી રહ્યા છે. ગામ લતીપુર જામનગરથી કોમેન્ટ કરેલી છે કે ચૌદસો સિત્તેરમાં સુરેશભાઈ આહિર કહે છે કે અત્યારે અમારે બોલે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસિયા ખોળના હાજર અને વાયદા બજારમાં પણ ખૂબ સારી એવી રિકવરી બરાબરની જામી રહી હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આવો ને આવો માહોલ આવનારા સમયમાં ખૂબ આગળ ધપે તો કપાસના ભાવમાં સુધારો થાય તો જે ખેડૂત મિત્રો પાસે કપાસ સાચવેલો છે, પડેલો છે, તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી બજારનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી જે કંઈ અમે જાણતા હોઈએ છીએ તેને ધ્યાનમાં રાખીને તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરતા હોઈએ છીએ. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે તમે ખુદ નિર્ણય